રાજકોટમાં વધુ એક ધતિંગ લીલાનો પર્દાફાશ થયો. વિજ્ઞાન જાથા દ્વારા 1267મો પર્દાફાશ કરવામાં આવ્યો, જેમાં જેતપુરના જયપુર ગામે છેલ્લા 20 વર્ષથી ભૂઈમા તરીકે કામ કરતા અને દશામાનો મઠ ધરાવતા ભાવનાબેન મકવાણા લોકોના દુઃખ દર્દ દૂર કરવા પૂનમ ભરવા માટે કહેતા અને ભભૂતિ આપતા હતા, જેમાં રૂપિયા 5,000થી લઈને 20,000 લેતા. દર મહિને 1000 જેટલા લોકો દાણા જોડાવા આવતા હોવાની કબૂલાત ભૂઈમાએ પોલીસ સમક્ષ કરી. જ્યારે એક પીડિતાના ઘરે ઘરકંકાસ દૂર કરાવવા માટે સાસરિયા દ્વારા ભૂઈમાને ઘરેથી બોલાવવામાં આવ્યા અને આ ભૂઈમા સવારથી પણિતા પર વિધિ કરતા હતા, જેનાથી કંટાળીને પણિતાએ વિજ્ઞાન જાથાનો સંપર્ક કર્યો અને ભૂઈમાનો પર્દાફાશ થયો. પીડિતાએ રડતા રડતા કહ્યું કે અત્યાર સુધી મારા પતિ સહિતના સાસરિયા દ્વારા 3 ભૂઈમાને બોલાવવામાં આવ્યા અને આ ચોથા ભૂઈમા છે. એક ભુવા સાથે તો મને સ્નાન પણ કરાવ્યું હતું.
જયંતભાઈ, ખાલી 5 મિનિટ બાઈક માટે એનું રીઝન છે.
આવું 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 આવું. એ આ લઈ લ્યો તો પછી હાલો, તમને લઈ લીધો.
તમારું નામ શું?
હાલો.
એની અંદર કાંઈ ન હોય.
તમે શું એમને પાયું?
હે, ભભૂતિ અગરબત્તીની ભાનુબેન.
નામ શું તમારું? હા હા, તમારું નામ?
અમાર ભાનુબેન.
ક્યાંથી આવો?
પાણી પીને થોડીને
જેપુથી.
અને આ જોવાનું કામ કરો?
હે, ના, અમે ધૂનમાં બોલવાનું કાંઈ કામ નથી
શું શેનું કામ કરો તમે?
પાણી કરી દો.
કરતા ભાઈ. સમજાઈ ગયું ભાઈ, અમે ધૂનમાં બોલવાનું કાંઈ કામ નથી કરતા.
ભાઈ, એ ભાઈ.